નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ડૉક્ટર કમલા બેનીવાલનું 97 વર્ષની વયે નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ગુજરાતના ભૂતપૂર્વ રાજ્યપાલ ડૉક્ટર કમલા બેનીવાલનું 97 વર્ષની વયે નિધન થયું છે. તેઓ આજે બપોરે જયપુરની ફોર્ટિસ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા અને તેમની તબિયત ખરાબ હોવા છતાં તેઓ હોસ્પિટલમાં દાખલ થયા હતા. ડૉક્ટર કમલા બેનીવાલ રાજસ્થાનના ભૂતપૂર્વ નાયબ સીએમ પદ પર રહી ચૂક્યા છે અને વર્ષ 1954માં તેઓ 27 વર્ષની ઉંમરે રાજસ્થાનના પ્રથમ મહિલા મંત્રી બન્યા હતા. આ ઉપરાંત 7 વખત ધારાસભ્ય પણ રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ડૉક્ટર કમલા બેનીવાલાના નિધન પર પીએમ મોદીએ દુઃખ વ્યક્ત કર્યું છે. પીએમ મોદીએ એક્સ પર દુઃખ વ્યક્ત કરતા લખ્યું કે ડૉક્ટર કમલા બેનીવાલજીના નિધનથી દુઃખી છું. રાજસ્થાનમાં તેમની લાંબી રાજકીય કારકિર્દી હતી, જ્યાં તેમણે ખંડિત લોકોની સેવા કરી હતી. ત્યારે મિત્રો, જ્યારે તેઓ ગુજરાતના રાજ્યપાલ હતા અને હું મુખ્યમંત્રી હતો ત્યારે તેમની સાથે અસંખ્ય વાતચીત થઈ હતી અને તેમના પરિવાર અને મિત્રને પ્રત્યે સંવેદના. ઓમ શાંતિ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.